અંકલેશ્વરના ટાંકી સરકાર ગ્રુપ દ્વારા મોક્ષનગરી કાશી દર્શન ગણપતિજીની સ્થાપના કરી અંકલેશ્વરના ટાંકી ફળિયાના સરકાર ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવમાં નવી થીમ સાથે ગણપતિની સ્થાપના કરવામાં આવી છે સરકાર ગ્રુપ દ્વારા હાલમાં મોક્ષનગરી કાશી દર્શનની થીમ ઉભી કરી કાશીની વિવિધ કૃતિઓ દર્શાવી છે મોક્ષનગરી કાશી દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં આવેલ ટાંકી ફળિયાના ગ્રુપ દ્વારા ગણપતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે સરકાર ગ્રુપના આયોજકો દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ સાથે ગણપતિ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે ગત વર્ષે રામ ની થીમ બનાવી હતી આ વર્ષે પણ ગણેશ ઉત્સવમાં એક અનોખી થીમ તૈયાર કરી છે શ્રીજીની સ્થાપના સાથે શ્રદ્ધાળુઓ કાશી દર્શન કરી શકે તેમ માટે મોક્ષ નગરી કાશી દર્શન થીમ રજૂ કરી છે જેમાં ગંગા ઘાટ ગંગા આરતી ભૂમિ અને ગણપતિજી મહા દેવ ઉપર ગંગાજળનો અભિષેક સહિતની થીમ દર્શાવવામાં આવી છે ત્યારે મોક્ષનગરી કાશી દર્શન માટે મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડે છે અને સિજીના પાણીના અભિષેક સાથે દર્શન કરીએ ધન્યતા અનુભવે છે એડીન્યુ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ અંકલેશ્વર

આજરોજ સ્ટેશન વિસ્તારના ટાંકી ફરિયાદ સ્થિત સરકાર ગ્રુપ દ્વારા જે ગત ગયા વર્ષે જે રીતની થીમ બનાવવામાં આવી હતી ત્યારબાદ આજરો આ વર્ષે કાશી વિશ્વનાથની થીમ લઈને આવ્યા છે એ બહુ સરસ છે આ થીમના અંદર ઘણી ઘણી બધી એવી જગ્યાઓ છે જેવી કે અંધશમશાન છે પ્લસ શિવલિંગના ઉપર જળ ચઢાવવાનું છે અને ત્યારબાદ એવી ઘણી બધી અંદર એક્ટિવિટીઝ અંદર છે આપણા કાશી કાશી વિશ્વનાથને લગતી તો દરેક વ્યક્તિની અંદર એવું પબ્લિકને એવું થાય કે અહીંયા દર્શન કરવા જરૂર પધારું જય શ્રી ગણેશ મારું નામ છે નિતિન છે સરકાર ગ્રુપ તાકી પડે કાકી પડ્યું સરકાર ગ્રુપ દ્વારા આવતા વર્ષની જેમ રામ સેતુ આ વર્ષે બી મોક્ષનગરી કાશીની ટીમ લઈને આવ્યું છે એમાં ગંગા આરતી સમસાન ઘાટ એમાં પ્રેમ ગણેશજીની મૂર્તિને ગંગાજલ અર્પિત કરે એમાં ભરૂચ જિલ્લાની અંકલેશ્વર જિલ્લાની ધર્મપ્રેમી જનતાને આમંત્રણ પાઠવું છે